નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 મે 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5500 નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. અમુક ટકા જીરુની આવકમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે આજે સુધારો પણ જોવા મળી રહ્યો છે. વરિયાળીના ભાવ આજે ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3958થી 5500 રૂપિયા, રાયડો 1100થી 1138 રૂપિયા, સુવા 1340થી 1980 રૂપિયા, ઈસબગુલ 2100થી 2815 રૂપિયા, અજમો 1000થી 2935 રૂપિયા અને વરિયાળી 1040થી 6400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.